તો ગુજરાત સરકારે મગફળીના ટેકાના ભાવની જાહેરાત તો કરી છે, જોકે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કે એક ખેડૂત દીઠ કેટલી ખરીદી કરવામાં આવશે. તેને લઈ ખેડૂતોમાં અસમંજસ છે. તેને લઈ હવે દિલીપ સંઘાણી તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે મગફળીનો જથ્થો કેટલો ખરીદવો તેને લઈ અમે સરકારને રજૂઆત કરીશું. રાજ્ય સરકારને અમે આ બાબતે રજૂઆત કરી છે તેવું દિલીપ સંઘાણી તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કેન્દ્ર સરકારમાં પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે.
ઈચ્છીએ છીએ કે કેન્દ્ર સરકાર માધ્યમથી નાફેડ, નાફેડના માધ્યમથી રાજ્ય સરકાર સમક્ષ કેટલી મગફળી એ ખેડૂતોએ ખરીદવી એની સ્પષ્ટતાઓ જલ્દી આવી જાય. પૂરતો પાક થવાનો છે એટલે ગયા વર્ષ કરતાં પણ ખરીદીમાં થોડી વધારે છૂટ મળે, જેથી કરીને ખેડૂતોને ન્યાય આપી શકે. અમે રજૂઆત કેન્દ્ર સરકારમાં કરી છે, મને કૃષિમંત્રીએ પણ કરી છે, આજે પણ ચર્ચા થઈ છે કે આ વખતે જે રીતે પાક વધવાનો છે તેના પ્રમાણમાં ખરીદી વધારે છૂટ આપો.